એટલે એને કલ્ચર માર્યું છે કે નહીં? કાલ હવે રોપાવાના છે ના ખડ તો એમ ના દેખાય છે. લાય પડવા દે તંદર. કાલ હવે તો રોપાવાના છે ને આ બધું ખડ તો એમ નામ છે. લાય હતા બધું કાઢી નાખું બહાર. એટલે લાય લાય હટ બધું કાઢી નાખવા દે. કાલ આ તો રોપવા આવવાના છે અને બધું એ ઘાયરત કામ થશે કે તારના રોજ કાઢ.
વિશાલ માળી શું કરો છો? હે, શું કરો છો?
એટલે આ કાંઈ રોપાવાના છે ને બધું એમ નામ છે.
હવે એ તો બધું થઈ જશે. મા બાપ કા હાલ બે આમ બાર હાલ હાલ. તું શું બુડા બધું ખેતરમાં કઈ કઈ કરો છો?
એટલે કરવું પડે, આ તો બાર મહિના રોટલો છે.
એ તો બધું થઈ જાય, એ તો બધું થઈ જાય.
કાક પાકશે તો કાક ખાશું.
બે બે બધું એવું બહુ નહીં કઈ કઈ કઈ, એ તો બધું થઈ જાય. એટલે બનાય માવ હાલ,
એટલે એક તો પૈસાની એટલી તેડ છે ને તો કાંઈક કાળું ધોળું કાંઈક કરવું જ પડશે.
તો બધું થઈ જાય.
પૈસાની બહુ સારું થાય હો, કંઈક તો કરવું જ પડશે.
તાણ તો હાડી મારે છે છૂટાની, પણ શું કરવું,
કે કંઈક તો કરવું જ પડશે જ ત્યાં હવે.
કરવું પડશે કઈક.
હવે મોટા તાક નહીં થોડા કઈ ન પડ્યા એવું
કશું જ નહીં,
ઓલા બે શું કરે છે? જવા દે તો એમની જોડે મને.
તાણ તો હોય જ ને. હવે
ત્રણ તો મારે એટલી છે, હવે કંઈક તો કરવું જ પડશે.
શું તમારે તાણ છે બોલો?
એટલે આ પૈસા જ નથી,
એવું
બીજું શું હોય? પૈસા.
તમારે જમીન નથી, એમાં પાકતું નથી કઈ,
જમીન થોડીક છે પણ થોડુંક છે,
પણ એને થાય નહીં ને.
એવું છે? હવે હું કહું ને એમ કરો, તમારે પૈસાની જરૂર હોય તો, ફૂલ જરૂર હોય તો બરોબર કરશો.
પૈસાની તો જરૂર છે.
હા,
હા
એવા ચમત્કારી બાવાને ગોતવા પડે.
એવું
એવું
હા,
એ ક્યાં ચડશે?
એ તો હવે ગોતવા પડે.
એવું
હા
એવું કરવું પડશે કંઈક, નહીં
તો એ તો કરવું જ પડશે ને. તા કંઈક પૈસા હાટું થઈને તો કંઈક તો કરવું પડશે ને.
હા, અરે હાલો હવે સાહેબ અહીંયા છે
કરવું પડશે કંઈક.
હા જતા રહી હાલો.
હાલો હાલો, આમ તો સાયા જતા રહી.
હા
હાલો, પછી બધું
હા હાલો.
હાલો
કરવી.
હા,
હાલો ભાઈ બધું થાય.
આ આયા
હા અહીંયા કે જાવ અહીંયા. હા
જાઓ.
આયા તારો
હા, વરસાદ એવો બંધ થઈ ગયો છે. હાલો હવે આપણે ધીમે ધીમે જવી.
હા
એટલે આ ઉઘાડ થઈ ગયો છે. હાલો હતા ને અહીંયા બે જેવી પાછા.
તો મને વાદળા જોઈ લેવા દે થોડા.
હા
હા, હવે ઉઘાડ થયો.
હવે ઉઘાડ થઈ ગયો નહીં, ઘણા પલ્લી ગયા નહીં.
બેહો બેહો.
હમ.
રાજને વાંચી ને,
વરસાદે તો માંજા મેકી ભાઈ.
ના ના
રાજને વાંચી ને હો
ના,
ઘડી ગયો હોત તો બા વાત પાછી કઈ.
ચી વાત ચાલુ હતી નહીં,
હા, એ વાત સાચી.
હા ચીમ હા
પૈસાની વાત ચાલુ હતી, તા વરસાદ આવી ગયો.
હા,
ભંગ પડાયો વચ્ચે.
ભંગ પડાયો.
હા, માન પૈસાનું કીધું ને તો હાલ લાગ્યું.
ના વાદળ ને એવું બહુ છે ને, ના એક આલો છે ને, આ વાદળ ને એવું જોઈ અને એક આલો દુઓ ગાવાનો. એ મજબૂત રાખું મન ને મારું હૈયું રે નહીં હાથમાં, જેની એ હતી સંગડું ઘણું મન દુઃખ એની સાથમાં.
વાહ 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 કલાકાર.
પાહે બેહી મન પીરહતી, મન પ્રેમથી ખવરાવતી, એ પધર મળેલી પદમણી મન વિકલા યાદ ગોરલની આવતી, મન યાદ ગોરલની આવતી. <laughs> કેમ આવા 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 ભીનાનો કેમ આવ્યો?
એમ નહીં ભૂરા, આ તારો અવાજ સાંભળીને આવી ગયો.
એટલે હું મેં કે તાળું વાંકીને તાર ઘર બાજુ આવું.
એવું
આવવાનો ભૂંડા કઈ કામ ધંધો નથી ને કંટાળો આવતો તો મેં કીધું ભજીયા ભજીયા બનાવી.
એમ નહીં, આવો નવો રાગડો તાર તાણવાનો છે, કામ કશું ન કરવું,
તો પણ શું કરવું
કંઈક એવું વિચાર ને.
હવે તું વિચાર. હું તો થાકી ગયો ભૂંડા, તારા હારે રખડી રખડીને હું કામ ન કરતો.
હું પૈસા તને કમાવાની ટ્રીક દેખાડું,
હા,
પણ તું આમ નાટક કરીશ?
એટલે આ નાટકમાં તો મારો નંબર આવે.
હે,
હા,
નાટકમાં તાર નંબર આવે
એટલે ઠેઠ ચાઈ ચાઈથી મને રમવા લેવા આવે.
એવું?
હા,
તો તાર પાસે શું કઈ પડ્યું છે?
માર કને જો બધી વેશભૂષા પડી છે, સાધુની, રાજાની, આ ભૂત પલેતની બધી.
અઘોરીની પડી છે?
અઘોરીની છે મારકન ખરી, પણ એ મારે ગોતવી પડે, ઘરમાં જ છે.
જા ગોતી લે, તું ગોતી લે, જા.
એટલે કરવાનું શું છે? પણ
ઈ પછી હું કહું છું તને.
માર ખવડાવતો ને હો.
ના ખવડાવું, મારીમાં શું ખાવાનું આવે?
હા રે, હું ગોત લાવું.
એટલે આન પાસે હશે કે નહીં હોય
જો ભીખા, જોઈ જો, આમાં જટા છે, ધબ્બો છે, માળા ને બાળા બધું છે.
તો આની જ જરૂર છે.
હવે
હવે છે ને હું તને ફોન કરીશ કાં તો આ ઠેઠ આવીશ.
હા,
હું છે ને ગામમાં આટો મારતો આવું,
પણ શું કરવાનું ઈ તો કેતો જા.
ઈ તો પછી વિચાર છું બુડા.
હા તે જા, આય બેહું ને.
હા અહીંયા બેસ.
હા તે હા.
એટલે આ ક્યાંય રોપા એને જવા દેતો ને ઘડીક કે બાવો બનને આમ બનને, હવે આ ક્યાં જીવ હશે?
આપણે ઓલી પૈસાનું કઈ કહેતા હતા ને,
હા, આપણે પૈસાની વાત કરી હતી ને, એ તો મેં તમને કીધું તું ને.
પછી તો હું ભૂલી ગયો.
અને જળશે છે બાપુ,
હવે એ તો આપણે ગોતવો પડે, એમનામ તો કઈ જડે નહીં.
એ વાત હાશી.
હા, હવે એ બાવો આપણે ક્યાં ગોતીશું?
મૂર્ખા તો આયા જ બેઠા છે, લાય બની પાસે જવા દે.
ચાલુ છે.
હવે એ તો ચાલુ છે, પૈસાનું કરો ને.
એટલે વરસાદ
પૈસા તો
શું તમે પૈસાની
તો ભલે
જડી જશે બાવો.
વાતો કરો છો?
પૈસાની
એટલે જો સાંભળો, આ બેને પૈસાની તાણ છે, જમીનમાં રોપે છે, કઈ થતું નથી અને પાકતું નથી.
હા હા હા,
એટલે હવે અમારે પૈસા વાળું થવું. તો મેં કીધું મેં કીધું એમને, તમે કે એવડી તો પૈસા વાળું થવાય નહીં, આમાં તો અઘોરી બાવો ગોતવો પડે.
તો પણ કેવી રીત? હા, એ વાત હાચી.
હે છે
આપણી પાસે.
ના હોય
હે
હા
તો આ
છે
એવું
બેને ઉદ્ધાર કરો ને લઈ જઈને.
હા,
તો કોક અમારું કરો ને
પણ પેલા થોડાક મૂકવા પડશે.
એવું
હા, તમારે બેન પેલા હાલવા પડે.
ડબ્બલ આવશે બોલો.
હા,
તો અમે મેં છું તા.
હે,
હા
કેટલા હાલશો?
હા તો રો, હું આયા મશીન ચાલુ કરતો આવું, પછી તમને લઈ જાઉં.
હે
હા
હા, તો એવું
કરતા હો.
હો ને, હા
મૂકી દઈશું આપણે થોડાક, પછી
આપણે મૂકી દઈશું.
હો ને,
આવવાના જ છે ને,
હા
તમે આ ના રહેજો.
પછી આવવાના જ છે ને, એ તો થોડાક મૂકી દઈશું.
હા હા
ભૂરા,
કેમ ખોટા સિક્કા કોણે આવ્યો?
મને રસ્તામાં જ મુર્ગા મળી ગયા તાય.
ના હોય.
હા, હું છે ને એમને એમ કહીને આવ્યો છું, ઘરે કાંઈ બેહો, હું મશીન ચાલુ કરતો આવું.
હા,
એમને બેહાઈ જાય છે,
પૈસા વાળા છે ને પા,
પૈસા બધું થઈ જશે, તું હાલ.
એમની બાટલી ઉતરે એવું છે ને.
ઉતરી જશે, તું હાલ.
મહારાજ, અરે રામ. ભીખા, હા,
ભૂરા, આયા છે ને તું બેસ અને આમ અસલ અઘોરી લાગવો જોવે.
એટલે હું વેશભૂષા કરીને મને તું નહીં ઓળખી.
હે, કે તું આયા ના બેસીને તું તૈયાર થઈ જા, હું ઓલા એમને તૈણને લેતો આવું અને હું આગળ દેખાડીને જતો રહે, પછી તારી રીતે તું કઈ નાખજે.
હા હા, જા, વાંધો નહીં, જા.
હો, તું વેશભૂષા ચાલુ કર.
હા જા, હું વાંધો નહીં. એટલે હવે ઓલો ગામમાં ગયો છે ને, હું ફટાફટ વેશભૂષા કરી નાખું, નકર પાછો એ લઈને આવતો રહેશે.
ફેંકું લાગે છે. આયો ને
હા, ફાકો ફોડી
એટલે
પાછો.
નાખશે સતરી.
આયો,
એટલે આયો ભીખો.
એટલે આવ્યો. હા
મશીન ચાલુ કરવામાં થોડીક વાર લાગી જાય.
તમારે આટલી બધી વાર હોય ક્યાંય?
હાલો હાલો, હવે હટ ઉભા થઈ જાવ.
ક્યાં?
હાલો હવે તમને લઈ જાઉં.
હા, હાલો.
હાલો લો, ચા ચા પૈસા વાળા થઈ ગઈ.
હા હા,
હે પૈસા વાળા થઈ.
હા,
હાલો હાલો હટ.
એટલે આવા વરસાદ તો બાપુ હશે ને.
એટલે વરસાદ નહીં તોફાન હોય ને તો
હા,
જાય છે પણ આપણને ગોતી નહીં ખાય.
એમની જગ્યા ના મૂકે તારે.
એવું.
હાલો તમને દેખાડું.
હા તો હાલો હાલો.
આ લઈ જાય છે, ક્યાં લઈ જતો હોય છે?
બાવા કન લઈ જાય છે બાવા.
આ શું કે છે? હાલો
હવે આપણે અહીંયા જઈએ એટલે ખબર પડે ને.
હાલો હાલો હટ, હાલો હટ.
એટલે આમાં કાંટામાં ગુફામાંથી ક્યાં લઈ
એટલે હા
એટલે આ કાંટા ઘડીક જ વાગશે પણ તમને માલા માલ કરી નાખશે.
જાય છે? પણ આમાં હું હાલી નથી એક તો મારો વજન એટલો છે ને,
હા, આપણે પૈસાની જરૂર છે, ગમે એ કરવું પડે આપણે.
તારે ઉતાવળો હાલ થોડોક.
વાગે નહીં.
એટલે પણ રોને આ બધું ભરાઈ ગયું હારું.
લ્યા હા હા હા
એવી ગુફા છે આ.
હા આય આય, જો બાપુ બેઠા.
હા ક્યાં છે?
અલ્યા
આમ હાર્યા.
એટલે હા હા
એટલે હા હવે ખરું.
અને હું ઓલું મશીન ચાલુ કરીને આવ્યો છું ને,
હા
હા
એ હવે મારે બંધ કરવા નહીં જવાનું.
હા
હા
તો તમે જાઓ અને હું મશીન બંધ કરતો આવું.
હા તો કર,
હા, તું
હા તો કરતો કરતો
જાઓ.
મશીન બંધ કરતો હોય જા.
હા.
કરતો કરતો કરતો.
આ ભીખાએ તો ઓલા નમૂના મેકલા લાગે છે, મને મારી એક્ટિંગ ચાલુ કરવા દે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ
એટલે બાબા તો તપમાં લાગે છે, મને કહેવા દો
ચાલુ છે.
ઓમ
બાબાને જગાડું.
હા હો
हाँ
હો બાબા, બાબા
ઓમ. आओ बच्चा,
हाँ,
क्या काम के लिए आया हो?
बाबा मैं इसलिए आया हूँ, ये दोनों लड़के हैं ना, वो खेतर में काम करके करके थक जा जाते हैं, कुछ पाकता नहीं है।
हाँ,
तो बाबा हमें पैसे की आशा है, आपके पास आया है,
पैसा की आशा है।
पैसा की जरूर है, पैसा की जरूर है,
और तुम? पैसा की जरूर है, लेकिन इसमें ऐसा है कि कुछ पाने के लिए कुछ खोना पड़ता है।
कैसा है बाबा बोलो ना आप, क्या हम खोए बोलाओ बाबा,
मैं एक बार ध्यान में बैठ जाओ, बाद में मैं तुमको बताऊंगा कि तुमको क्या करना है।
क्या करना, आप जो भी बोलेंगे हम करने के लिए तैयार
वो हम तैयार है,
करने के
है।
तो मुझको पाँच सेकंड का टाइम दे दो,
लिए तैयार है।
तो आपको दिया पाँच सेकंड का टाइम,
आप तीनों लोग आंखें बंद कर दो,
हम कर देते हैं आंखें बंद।
कर दो कर दो
कर दो।
चलो
कर दो।
એટલે આમને મારે હવે શું કહેવું? એક કામ કરું, આમને છે ને ડબલ પૈસા કહેવાનું કહી અને આમના ખિસ્સામાં જે હોય ને એ પડાવી લેવા છે. ઓ બચ્ચા,
बोलो बाबा।
बोलो बाबा।
आपको पैसा डबल करना है ने तो आपकी जेब में जो पैसा होगा ने
हाँ
हम्म
उतना पैसा चौबीस कलाक में आपको डबल मिलेगा।
ऐसा है तो बाबा मैं दे देता हूँ।
मैं भी दे देता हूँ बाबा।
ठहरो ठहरो, पहला मेरी बात सुनो।
रुको। हाँ
वो जो सौ रुपया होगा उसका सुबह में हजार मिलेगा
हम्म
ऐसा?
और हजार होगा उसका एक लाख मिलेगा। वो आप आपस में विचार कर लो, પછી मेरे को को।
मेरे पास बસો पड़े हैं.
आज दे बस.
हैं?
हाँ.
इसको पूछो ना कितना है.
तेरे पास कितना है?
मेरे पास तो पाँच सौ है।
हैं?
पाँच सौ?
हाँ।
तेरे पास?
तो मैं तो मेरे पास तो दस ही है।
हाँ तो ये दे दो.
बाबा मेरे पास तीन हजार पड़े हैं।
बोलो बच्चा। तो इस झोली में डाल दे, सुबह तीस हजार लेके जाएगा।
सुबह आप कर दोगे डबल?
अरे यार तुमको विश्वास नहीं है तो खड़ा होकर चला जा।
आप गारंटी कुछ देते हो?
गारंटी कुछ नहीं देते।
ऐसा है, मेरे सिर पे हाथ रख
हाँ
इसको बोलो ना दे दे
दो।
दे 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 दे
है लो बाबा,
बाबा, हमें भी
बाबा, हमें भी आशीर्वाद आप।
कल्याण होगा सभी का।
ये ये बारिश का बाबा,
बारिश तो मैंने ऊपर ऐलान किया है, एक घंटा बारिश गिरेगी तो भी मैं यहाँ से खड़ा नहीं होगा।
ऐसा है,
और तुमको इतना विश्वास नहीं है?
आप भीग जाओगे बाबा बारिश के कारण।
कुछ नहीं होगा मुझे। तुम सुबह नहा धोकर आना और तुम्हारा तीस हजार लेकर यहाँ के जाना।
ऐसा है, आशीर्वाद दे दो बाबा।
आशीर्वाद दो बाबा, आशीर्वाद दो.
चलो।
ચલો ચલો બાબા.
ચલો બાબા.
संभाल के जाना बच्चा।
हाँ सही से जाएंगे हम बाबा।
આવ જતા રહ્યા લાગે છે. આ તો ત્રણ હજાર આવી ગયા છે. હવે આમાંથી છે ને ભીખાને છે ને પાંચસો જ દેવા છે ને બીજા બધા મારે રાખવા.
કા ભૂરા હું થયું?
આયો તે પૈસાનું કીધું તા તો એ તઈને મુર્ગા બનાવીને મેકલી દીધા છે ત્રણ હજાર.
ઓલા તે કેટલાક? વાહ ભાઈ વાહ.
હવે તારે છે ને હું કયું એમ કરવાનું છે.
શું કરવાનું છે?
હવે આપણે ક્યાંય દાળિયા બાળિયા જવાનું નથી.
આ જ કામ કરવાનું.
આ જ કામ તારે રોજ ગામમાં જવાનું અને માણા ગોતીને લાવવાના અને જગ્યા આપણે ફેરવી નાખવાની.
આનું આ જ કામ.
આનું આ તે આ આ લુગડાવાળાને કહી દેજે કે મહિના પછી લુગડા પાછા દેવાના છે.
લાય છૂટા લાય.
છૂટા આમ આમ સાબા પીવી પછી અહીંયા આપીશ.
હવે સા પીધેલી છે.
હાલ તાર આ મેક દે અત્યારે અને પગે પગે લાગ.
હવે આ બધું કાઢી નાખ. હવે આ બધું કાઢી નાખ.
એટલે આપણે ઓલા ત્રણ હજાર વીક્યા, એના ત્રીસ હજાર થયા, તો ત્રીસ હજાર વીકી તો સાઠ હજાર થઈ જશે ને?
हाँ હમ થઈ જશે.
હે
થઈ જશે
હા ફાઇનલ.
ફાઇનલ ને?
તો પૂછતા હો,
તો હું પૂછીને આવું એમને.
તો પૂછતા હો જાઓ.
પૂછતો જા, પૂછતો જા.
હા ફાઇનલ પૂછીને આવું.
ના બાબાજીને પૂછતો
હા
હવે આ વરસાદ પડે છે, આ બધું કાઢી નાખ. આયા ના હવે પૂરો.
હવે આપણો ખેલ પૂરો.
તો ભૂરો ને ભીખો છે. વાંગી બાવા રો, હું ઓલે એમને બોલાવતો આવું.
એટલે ઉભો રે, એટલે ઓલો પૂછવા ગયો છે ઘડીક વાટે તો રે.
પણ શું છે હવે? એવું તાર ઘડીક ઉભા રહે, આ આ આ ઉભા રહે.
તા હા ઘડીક કઈ ઉભો રે.
હમણાં જ આવતો હોય તરત, હમણાં જોવા ની માં આવશે.
હા
લે રો રો ઉભા રો.
શું થયું?
લે ઓલે તો ભૂરો ને ભીખો બે હતા.
ક્યાં?
આપડે બાવા કંજી અહીંયા.
હે ના હોય.
ના હોય ને.
હા, મેં રૂબરૂ ભાડ્યા.
હે, તો કેમને ખબર પડી?
એટલે અહીંયા હું જ્યો ને તો વાળ ને દાઢી બે ઉતારતા હતા, તો એ તો ભૂરો ને ભીખો હતા.
હા હા, ના હોય ને તો તો પટ્ટા પાડી દઉં
હા,
પટ્ટા પાડ દેવી.
એના.
તો પાડ દો ને તા પટ્ટા.
તો હાલ હાલો હાલ.
હાલ.
હાલ હાલ હાલ. એટલે શું ભાગ પાડે છે?
કા હું કહેતો તો ને, હાથું પડ્યું ને.
હા હો, વાત સાચી હો.
હા હા શું પડ્યું?
હા,
હા તમે તમે જાઓ પટ્ટા પાડ દો, હું આગળ ઉભો રહું, અહીંયા નીકળી ના જાય.
હા હા,
આ તો તું આગળ
જાઓ જાઓ જાઓ,
હાલ હાલ.
ઉભો રે તારે.
ઓલે રસ્તા ઉભો રહું છું.
હાલ હાલ બધું હંકેલ લે.
હવે હાલને ભૂંડા વરસાદ પડે છે.
આ જાનનો બંધ નથી થયો.
અરે ઉભો રે, ઉભો રે.
એટલે
શું
ગણી લીધા હે ને?
હા, મેં ઘણી લીધા કમ્પ્લીટ.
હા તો હાલ ઉતારા.
હે?
મને શું લેવા મારો?
ના પાડતો તો ત્યાંથી ગોતી લાયો કે હાલ મુર્ગા છે મુર્ગા છે, કેટલો માર ખવડાયો મને.
મેં માર ખવડાયો?
ત્યાંથી ગોતી લાયો બાવો બનને આમ બનને ઈમાં પૈસા છે ને ફલાણામાં પૈસા છે, લકાઈ લકાંદો.
મને માર્યો? તને એકને માર્યો છે?
હવે હાલ ને હવે આમ.